આજ તો ભાઈને છોડી જોવા જવાનું હોય તો મજા આવશે.
તૈયાર થઈ ગયો રે?
તૈયાર થવા જ ગયો હો, પણ એમ ખબર નહીં થયો કે નહીં થયો. કારો તૈયાર થઈ ગયો?
હવ હવ, તૈયાર થઈ ગયો હું તો.
થઈ ગયો તૈયાર.
લે, આવી ગયો તૈયાર થઈ.
પણ આ તો એના જ લુગડો પહેર્યો કાલવાળો.
એ રે જ પહેરવાનો હોય તાન, ચીચી પહેરવાનો હોય તાન. પેલા બબલુએ કીધું કે કારો કારો જ પહેરજે.
ઓવો, મેં કીધું હોય એને. હાર તો કોઈ તો નહીં, લે હરામ, તૈયાર થઈ જાઓ.
હેરા તને જઈએ.
કર્યા ઉભો રહે. સોરી તને જે પૂછે ને એ શાંતિ જવાબ આલવાનો તારે, નકર તો એ તને રિજેક્ટ કરી દે. આમ તો કારું મેં છે ને.
હાર હાર, મને ખબર હ.
હેડ તને આગળ હેડવા મળે.
અલે મને જોહક નહીં જોવા, હારું કારું મેં છે તે.
હવે તો જઈને ખબર પડે હારે એમ બાલે.
તો પોકી જો તો વધારે બબાલ નહીં કરવાની બધો.
ઓ વાત સાચી, ઈશારા જ કરવાના. તમને જે ના ખબર પડતી હોય ને તો ઈશારા કહી દેવાનું, એટલે બહાર આવીને આપણે વાત કરી લઈએ.
ઓવો હારે, આ તો નકર સંબંધ કરવા જવાનું નહીં, બીજું કોઈ કરવા જવાનું.
બીજું કોઈ ના થાય તો ડખો થાય, નકર કે અમારા જે શું વાતો કરે એવું થાય.
બસ, આવી ગયો, આવી ગયો એમાં.
મારી છોરીને મહેમાન જોવા આવવાના છે, ત્યાં તો સારું રહેશે.
કેટલા વાગે આવવાના છે મમ્મી? આવતા જ હશે હવે.
એ હા હા, તું જતી રહો. આવો આવો મહેમાન.
હા હા, હાલ આમાં શું કરે?
ચમ બહુ લેટ કરી દીધું?
અમે હોટલમાં ખાઈને આવ્યા એટલે પછી.
ઘર ચિયું નતું અમારું.
ના, સાચી વાત, પણ છોકરો ભૂખે થતો એટલે પછી મેં જમાડી દીધો.
તમારો છોકરો આવી રહ્યો ને?
ના ના, એ નહીં, માર જોડી આ બેઠો એ રહ્યો.
આ તો કારું મેં છે. અરે તમે હોપરો, આ તો કારું મેં છે અને મારી છોરી ગમાડશે ઓને.
આ તમારા છોકરાને મેં અંદર મોકલો તો બે જણો વાત કરી લે, મારા છોરીને બે જણો.
ના હો, વાત સાચી.
એમ ગમશી તો કરશી, પણ શું કરો તારે?
જા કરીએ રૂમમાં અંદર જઈને વાતો કરો.
સારું પપ્પા.
હું તો સોજા ઓઢો ફરી રહેવાનો અને કારિયાનો તો સંબંધ થઈ જવાનો હ.
ના આવશી હવે. ઓહો હો, આ તો બહુ મસ્ત માલ રે. આ તો નેચરથી ઉપર આખો ફટકો લાગે. આમ શું કેવું, બોલો, આમ શું કરો તમે? કોઈ નહીં, ઘર કામ કરીએ. હાર, તમે કોઈ બીજું કીધા જેવું હોય તો કહી દે તો સંબંધ આપણો પાકો થઈ જાય બેનો. તમારે શું કરો તેવો? તમે કરો શું આમ ધંધો? બિઝનેસમેન હે, બિઝનેસમેન. હોવા, મહિના કેટલા પૈસા કમો? મહિને 25-30 લાખ. હા હા, એટલા બધા? એટલા તો મારા મહિનાનો પગાર જ છે મારે તો સ્કૂલમાં. ના, મારા અંગત તમે લગ્ન કરી દેશો તો તમારે કશું કરવાની જ જરૂર નહીં પડે, ખાલી રોધીને મને આલજો. આ કોઈ હતો નહીં તો પછી પાકું ને આપણે બેને. હવ હવ, પાકું કહી દેજો ઘરમાં. હું જઉં તાર. એ હારું. કટાડામાં નીકળ્યો, મારા ધ્યાન તો ફટકો નીકળ્યો.
ઓલે જબરજસ્ત દેખાય.
બોલ બેટા, હું હું વિચાર તમારા?
પાકું પપ્પા, પાકું, અમારે તો સંબંધ.
ના, આમાં મારી છોરીને ગમે એ, અમે બીજું તો શું કરીએ અમે તો.
હાર હાર, તને ગમ્યું હોય તો ભગવાન આય.
હાર, તો અમે જઈએ.
તો બસ તો નહીં કરવું હગા?
ના, અમે જમીને જ આવ્યા. હાર તને અમે જઈએ અમે ઘેર.
તને આવજો તને.
એ હાર હાર, હવે ગમી ગયો એમ પાકો થઈ ગયો આપણે સંબંધનું તો.
બબલુ, તમારે જવો તો જો આવો.
એ હાર હાર.
કાર્ય તારી અંગત વાત થઈ છે ને?
હા હો પપ્પા, પાકું એને ગમી ગયું.
અલે બબલુ, તારું થહ?
અરે એ જ કહું કે મારા જેવા કાર્ય હતો એમ તો સંબંધ થઈ ગયો. આમ તો મારે કોક કરવું પડશે આમાં હારું.
લોક તને મેનો મારશે જો સંબંધ નહીં કરે ને તો.
હવે હવે યાર, મને ખબર હે, ટેન્શન બહુ ઘણું હમારા.